નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આ સિઝનમાં કપાસના વાવેતર અને કપાસના ભાવ કેવા રહેશે તેના વિશેની. તો મિત્રો, આપણા ભારતમાં જેટલું કપાસનું ઉત્પાદન થાય છે તેના કરતાં અમેરિકામાં કપાસનું ઉત્પાદન લગભગ અડધું થાય છે. તો અમેરિકા આપણા કરતાં કપાસનું ઉત્પાદન અડધું કરે છે, પરંતુ આખા વિશ્વમાં અમેરિકા રૂની નિકાસ આપણા કરતાં પાંચ ગણી વધારે કરે છે. તો આપણા કરતાં અડધું ઉત્પાદન છે છતાં પણ મિત્રો, રૂની નિકાસ આપણા કરતાં પાંચ ગણી વધારે કરે છે. આ પરિબળના કારણે જે વૈશ્વિક રૂ બજાર છે, વૈશ્વિક કોટન માર્કેટ છે, એમાં અમેરિકાનો દબદબો છે ને અમેરિકાનું કૃષિ વિભાગ કપાસ ઉત્પાદન અંગે જે વૈશ્વિક અંદાજો રજૂ કરે છે એની સીધી અસર કપાસ બજાર પર થતી હોય છે. તો મિત્રો, હમણાં જ અમેરિકાના કૃષિ વિભાગે તાજો અંદાજ રજૂ કર્યો છે. એમાં ભારત બજાર અંગે અમુક ચોંકાવનારા તારણો પણ રજૂ કર્યા છે, તો આપણે તેના વિશે વાત કરવાની છે. તો શરૂઆતમાં આપણે કપાસના બજારની હાલની સ્થિતિની વાત કરીએ તો મિત્રો, જે રૂની ગાંસડીનો ભાવ ઘટીને છપ્પન હજાર નવસો રૂપિયાની સપાટીએ આવી ગયો છે. થોડા સમય પહેલાં એ જ રૂ ગાંસડીના ભાવમાં અઠ્ઠાવન હજારથી પણ વધારે ઉપરની સપાટી જોવા મળી હતી. આ વાત વૈશ્વિક સ્તરે જે ફેરફારો સર્જાયા છે, ન્યૂયોર્ક કોટન વાયદો અડસઠ સેન્ટની સપાટીએ આવી ગયો, એની અસર આપણા ભારતીય રૂ બજાર પર પડી છે ને રૂના ભાવ ઘટ્યા છે. રૂના ભાવ ઘટ્યા છે એના લીધે કપાસના ભાવ પણ ઘટ્યા છે. અત્યારે ઓફ સિઝન છે છતાં પણ આપણા ગુજરાતમાં હજુ પણ અગિયાર જેટલા માર્કેટ યાર્ડો કપાસની આવકો ચાલુ છે. હવે આપણે મિત્રો વાવેતરની થોડી વાત કરીએ તો કેન્દ્ર સરકારના જે આંકડા રજૂ થયા છે તે પ્રમાણે આપણા દેશમાં કપાસનું જે વાવેતર છે તે એકસો દસ લાખ હેક્ટર નોંધાયું છે. જે ગત સિઝનમાં જે વાવેતર નોંધાયું હતું તેના કરતાં દસ ટકા વાવેતર ઘટ્યું છે તેવો અંદાજ કેન્દ્ર સરકારના કૃષિ વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો છે. અને મિત્રો, બિયારણ વિભાગે કહ્યું છે કે દસ ટકા નહીં પરંતુ ત્રીસથી ચાલીસ ટકા જેટલો ઘટાડો હોઈ શકે છે. ખરેખર અહીંયા કૃષિ વિભાગનો અને બિયારણ વિભાગનો જે વાવેતરનો અંદાજ છે એમાં ઘણો મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. હવે આપણે મિત્રો અમેરિકા કૃષિ વિભાગ દ્વારા જે વૈશ્વિક રૂ ઉત્પાદનનો તાજો અંદાજ રજૂ કર્યો છે એની વાત કરીએ તો જે નવી સિઝન છે, નવી સિઝન એટલે કે બે હજાર ચોવીસ પચીસની જે સિઝન છે એ સિઝનમાં આખા વિશ્વમાં રૂનું ઉત્પાદન ચાર ટકા જેટલું વધીને એટલે કે પાછલી સિઝન કરતાં પાંચ ટકા જેટલું વધીને બે પોઈન્ટ છપ્પન કરોડ ટન જેટલું થશે. અને ભારતની વાત કરીએ મિત્રો, તો ભારતમાં રૂ ઉત્પાદન સાત ટકા ઘટીને ત્રેપન પોઈન્ટ પાંત્રીસ લાખ ટન થશે. તો મિત્રો, અમેરિકા કૃષિ વિભાગ સાત ટકા ઘટાડાના આંકડા રજૂ કર્યા છે, પરંતુ મિત્રો, એવું લાગે છે કે સાત ટકા કરતાં પણ વધારે ઉત્પાદન ઓછું થશે એવું લાગી રહ્યું છે. તો મિત્રો, અમેરિકા કૃષિ વિભાગ દ્વારા એક ચોંકાવનારા અંદાજ રજૂ થયો છે, તેની વાત કરીએ તો અમેરિકા કૃષિ વિભાગ દ્વારા કહેવાયું છે કે જે નવી સિઝનમાં ભારતમાં રૂની નિકાસમાં ઘટાડો થશે, પણ રૂની આયાતમાં વધારો થશે. આ સિઝનમાં ભારતની આયાત ચાર પોઈન્ટ ચોત્રીસ લાખ ટન કરશું, એટલે કે પાછલા સિઝનથી બમણા કરતાં પણ વધારે રૂની આયાત થશે, એટલે કે મોટા પ્રમાણમાં આપણે રૂની આયાત વિદેશમાંથી કરશું. આ મિત્રો એક ચોંકાવનારો અંદાજ છે, કેમ કે ભારત જેવા દેશને રૂની આયાત કરવી પડે, કેમ કે આખા વિશ્વમાં કપાસના ઉત્પાદનમાં ભારત બીજા સ્થાને છે. તો મિત્રો, આ પરથી એવું લાગી રહ્યું છે કે નવી સિઝનમાં ભાવમાં પણ કોઈ મોટો ફેરફાર જો જોવા મળશે નહીં તેવું જણાઈ રહ્યું છે. તો મિત્રો, તમારો શું અભિપ્રાય છે આ મુદ્દે તે પણ કમેન્ટ દ્વારા જરૂર જણાવજો.